શું તમે ડિસિઝન નથી લઈ શકતા? તમને એવું લાગે છે તમારામાં આત્મવિશ્વાસની કમી થઈ ગઈ છે, કોન્ફિડન્સ નથી રહ્યો, લાગે છે કામમાં રૂકાવટ આવી રહી છે? અગર આ બધા સવાલનો જવાબ હા છે તો આ વીડિયો તમારા માટે છે. નમસ્તે ફ્રેન્ડ્સ, મારું નામ છે Nita Prashant and welcome to my channel Healing Vibes by Neeta. Friends, આજે આપણે વાત કરીશું થર્ડ ચક્ર, જેને મણિપુરા ચક્ર કહેવાય છે, ઇંગ્લિશમાં સોલાર પ્લેક્સિસ કહેવાય છે. આ ચક્ર છે ને બેઝિકલી એક્શન ચક્ર છે. આપણા બોડીમાં ક્યાં સ્થિત છે? એ આપણા બોડીમાં બરાબર નાભીથી બે આંગળી ઉપર પેટની બરાબર સેન્ટરમાં સ્થિત છે. તો મણિપુરા ચક્ર ઇમ્બેલેન્સ હોય તો શું થાય? મણિપુરા ચક્ર અગર ઇમ્બેલેન્સ હોય તો તમે એક્શન ન લઈ શકો, તમને પોતાની એક્શન લેવામાં કોન્ફિડન્સ ન આવે, તમે ડિસિઝન ન લઈ શકો, ડિસિઝન લેવામાં તમને ડર લાગે, તમે લેઝી થઈ જાઓ, પ્રોકાસ્ટિનેટ કરો, જે કરવાની છે એક્શન લેવાની છે એને પ્રોકાસ્ટિનેટ કરો. અગર આ ચક્ર ઓવર એક્ટિવ હોય તો તમને ક્રોધ આવે, ઈગો ઇશ્યુઝ થાય, તમે પોતાને કમ આંકો. તો જ્યારે આ બધા સિમ્ટમ્સ હોય તો તમારે ક્યાંક રેમેડીઝ કરવી જોઈએ. રેમેડીઝથી શું હેલ્પ થાય? તમે એક્શન ટેકર બનો, તમારામાં પોતાનામાં કોન્ફિડન્સ આવે કે તમે પોતાના ડિસિઝન પોતે લઈ શકો છો, પોતાને કંપની આખો આત્મવિશ્વાસ વધે, સેલ્ફ રિસ્પેક્ટ વધે, લીડરશિપ ક્વોલિટી વધે, એક જોય જે આપણી અંદર એક સ્પાર્ક હોય ને જીવવાનો, એક્શન લઈને જીવવાનો, અચીવ અચીવ કરવાનો કાંઈ, એ બધું બેલેન્સ થતું જાય, એ બધા તમે એક્સપિરિયન્સ કરતા થઈ જાઓ. તો ફ્રેન્ડ્સ, થોડી રેમેડી શેર કરું છું જેના માધ્યમથી તમે તમારું મણિપુરા ચક્ર બેલેન્સ કરી શકો છો. પહેલા જોઈશું કે ફૂડના માધ્યમથી. તો ફૂડના માધ્યમથી તમે હળદરનું સેવન કરો, આદુનું સેવન કરો, લુકવોર્મ વોટર પીવો, ગરમ જમવાનું ખાઓ, ગરમ ખાવાનું. જો જઠરાગ્નિ છે આ, તો એના માટે ઠંડુ ખાવાનું ખાશો તો એ તમારા મણિપુરા ચક્રાને બેલેન્સ નહીં કરશે, એ ઇમ્બેલેન્સ કરશે. તો ગરમ ગરમ ખાવાનું ખાઓ. બીજું છે કલર થેરેપી. તો યલો કલરના ક્લોથ્સ તમે પહેરો. જ્યારે જ્યારે તમને આવું ફીલ થાય કે તમારામાં ક્યાંક ને ક્યાંક સેલ્ફ કોન્ફિડન્સની કમી છે તો યલો કલરના વસ્ત્ર પહેરો. તમારે દસથી પંદર મિનિટ રોજ સૂર્ય, મતલબ સનરાઈઝ જોઈને, કે ને જે સન સનના રેસ છે તમારી બોડી પર લેવા જોઈએ. દસથી પંદર મિનિટ સૂર્યના તડકામાં, સવારના સૂર્યના તડકામાં તમે વ્યતીત કરો. સેલ્ફ અફર્મેશન્સ, પોતાને પોઝિટિવ સેલ્ફ અફર્મેશન્સ આપો, જેમ કે હું આત્મવિશ્વાસી છું, હું પર્યાપ્ત છું અને હું મારા ડિસિઝન પોતે જ લઈ શકું છું, હું એક્શન ટેકર છું. આવા પોઝિટિવ અફર્મેશન્સ ડેલી પોતાની સાથે પોતાને કહો. બીજું છે, જ્યારે તમે અગ્નિની પ્રેઝન્સમાં દસથી પંદર મિનિટ રોજ વ્યતીત કરો છો તો એ તમારું મણિપુરા ચક્ર બેલેન્સ કરે છે, બોડીમાં અગ્નિને બેલેન્સ કરે છે. તો શું કરવાનું છે, તમે ઘીનો દીવો કરો અને એમાં એની સામે તમે દસથી પંદર મિનિટ વ્યતીત કરો અને વ્યતીત કરતાં કરતાં પણ તમે પોતાને સેલ્ફ અફર્મેશન્સ, પોઝિટિવ અફર્મેશન્સ બોલી શકો છો.
બીજું, શાંતિથી મેડિટેશન કરી શકો છો. મેડિટેશન જ્યારે કરો તો તમારું પૂરું ધ્યાન તમારા સોલાર પ્લેક્સિસ, મણિપુરા ચક્ર પર સ્થિત કરો અને એવું અનુભવ કરો, એવી કલ્પના કરો કે ત્યાં તમને એક યલો ઉર્જા દેખાય છે અને યલો ઉર્જાને પોતાની બોડીમાં એક્સપિરિયન્સ કરો અને પોઝિટિવ અફર્મેશન્સ બોલો. બીજું છે, ક્રિસ્ટલના માધ્યમથી yellow citrine is the best crystal to balance your solar plexus. Manipura ચક્ર માટે યલો ક્રિસ્ટલ જે છે, યલો સિટ્રીન છે, બેસ્ટ ક્રિસ્ટલ છે. અગર તમને ક્યાંકથી ન મળે તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, હું તમને પ્રોવાઈડ કરીશ. યોગના માધ્યમથી, એક્સરસાઇઝના માધ્યમથી પણ તમે સોલાર પ્લેક્સિસને બેલેન્સ કરી શકો છો, જેમ કે સૂર્ય નમસ્કાર, પ્લેન્ક કરો, નૌકાસન કરો. જેટલી પણ કોર એક્ટિવિટીઝ છે ને, જેટલી પણ કોરને સ્ટ્રોંગ કરવાની જેટલી પણ એક્સરસાઇઝ છે, એ બધી કરશો તો તમારા મણિપુરા ચક્ર બેલેન્સ કરવામાં હેલ્પ થશે. તો ફ્રેન્ડ્સ, હોપ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને અગર આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો અને લાઈક કરો અને આવી વધારે હિલિંગ વિડીયોઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. યાદ રાખજો કે શક્તિ, તમારી અંદરની શક્તિ તમારી અંદર જ છે. Thank you once again for watching my video. Thank you.